તો અમદાવાદમાં ઉનાળુ વેકેશન શરૂ થતાં જ કાંકરિયામાં લોકોનો ધસારો વધી ગયો છે. અમદાવાદ અને બહારથી લોકો ત્યાં પહોંચ્યા છે. પરિવાર અને મિત્રો સાથે રજાનો આનંદ પણ લોકોએ માણ્યો છે. હરિયાણાના કારણે કાંકરિયામાં ગરમી ઓછી લાગે છે. તો જે હરિયાળી છે તેના કારણે કાંકરિયામાં ગરમી ઓછી છે અને જુદા જુદા પ્રાણીઓને નિહાળી બાળકો પણ ખુશ ખુશ જોવા મળી રહ્યા છે.
ઉનાળાનો સમય એટલે કે વેકેશનનો સમય છે અને સૌ કોઈક પોતાના પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. ખાસ કરીને બાળકોને જે રજાનો સમય મળ્યો છે એમાં સૌ કોઈક આસપાસના જે વિસ્તારો છે, જોવાલાયક જે સ્થળો છે ત્યાં બાળકોને લઈને પરિવારના જે સભ્યો છે તેઓ પહોંચી રહ્યા છે. અને વિશેષ વાત કે અમદાવાદનું સૌથી વિશેષ જોવાલાયક સ્થળ કાંકરિયા અને કાંકરિયાનું જે પ્રાણી સંગ્રહાલય છે ત્યાં બાળકો સાથે જે માતા પિતા છે તેઓ સમય વિતાવી રહ્યા છે. અને ખાસ જ્યારે કાંકરિયામાં જુદા જુદા પ્રાણીઓની વાત હોય તો નિશ્ચિત રૂપે બાળકોને એક નોલેજ પણ મળે, સાથે જ તેઓ આપણી જે પ્રાણી સંસ્કૃતિ છે તેને પણ સમજી શકે તે પ્રકારનો પ્રયત્ન અત્યારે માતા પિતા કરતા નજરે પડી રહ્યા છે. વાતચીત પણ કરીશું જેઓ કાંકરિયાની મુલાકાત માટે આવ્યા છે એમની સાથે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
કલોલથી આવ્યા છીએ, ગાંધીનગર.
સ્પેશિયલી કાંકરિયા ફરવા માટે આવ્યા છો?
હા, સ્પેશિયલી આવ્યા છીએ.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
બહુ જ સારું લાગી રહ્યું છે.
કોણ કોણ આવ્યા છો?
મારા મિસ્ટર, મારા બેબી, મારો બાબુ, અમે બધા આવ્યા છીએ. અમારા એમના ફ્રેન્ડ, એના મિસિસ, એમની બેબી, આ બધા સાથે આવ્યા છીએ.
બિલકુલ, રજાનો સમય છે ત્યારે નિશ્ચિત રૂપે માત્ર એક પરિવાર નહીં પરંતુ મિત્રોની સાથે પણ લોકો અહીં આવી રહ્યા છે. અન્ય લોકો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
સુરેન્દ્રનગરથી.
સ્પેશિયલી અમદાવાદ ફરવા આવ્યા છો?
હા.
કઈ કઈ વસ્તુ જોઈ અમદાવાદમાં?
અત્યારે પેલા કાંકરિયા જોયું અને કાલે લાલ દરવાજા જોયું.
કઈ વસ્તુ સૌથી વધારે ગમી?
આ ઝૂ પાર્ક સૌથી વધારે ગમે છે. લાલ દરવાજામાં બધું રિઝનેબલ ને બધું સારું હોય છે. ત્રણ દરવાજા જોયું, પછી ભદ્રકાળી માતાનું મંદિર જોયું.
બિલકુલ, બાળકો સાથે તમામ જે લોકો છે તેઓ ફરવા નીકળી રહ્યા છે, કારણ કે લાંબા સમય આખા વર્ષનું સૌથી મોટું વેકેશન છે અને ઉનાળાનો સમય છે ત્યારે નિશ્ચિત રૂપે અન્ય વિસ્તાર કરતાં કાંકરિયાનું જે તાપમાન છે, કારણ કે ગ્રીનરી એટલી બધી છે કે તાપમાન સામાન્ય તાપમાન કરતાં 4થી 5 ડિગ્રી ઓછું રહે છે, જેના કારણે લોકો આ સમયનો સદુપયોગ પણ કરી શકે છે અને સાથે ગરમીથી પણ ક્યાંક બચી શકે છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.